Tapi જિલ્લાના વ્યારા તાલુકાના કેળકુઈ ગામના ગોડાઉન ફળિયામાં રસ્તાનું કામ કરવામાં આવેલ નથી અને સ્થળ પર રસ્તો પણ જોવા મળતો નથી, તેમ છતાં સરકારી ચોપડે તેની કામગીરી બતાવીને તેનું બિલ પાસ કરવામાં આવેલ છે, તેમજ નાણાં પણ ઉપાડી લેવામાં આવેલ છે, જેના કારણે અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે અને અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરની કામગીરી પણ શંકા ઉપજાવનારી જોવા મળી રહી છે. ત્યારે શું છે આખો મામલો, જુઓ તાપી સ્વરાજના રિપોર્ટમાં. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કેળકુઈ ગામના ગોડાઉન ફળિયામાં અજીતભાઈ હોલિયાભાઈના ઘરથી દિનેશભાઈ દેવસિંહભાઈના ઘર સુધી ડામર રસ્તાનું કામ કરવામાં આવેલ હોય તેવી કામગીરી દર્શાવતું એક પોઈન્ટ છપ્પન લાખ રૂપિયાનું બિલ પાસ કરવામાં આવેલ છે અને તેના નાણાં પણ ઉપાડી લેવામાં આવેલ છે. જો કે તાપી સ્વરાજની ટીમ દ્વારા જ્યારે સ્થળ તપાસ કરવામાં આવી ત્યારે આ સ્થળ પર કોઈપણ પ્રકારનો રસ્તો જોવા મળ્યો ન હતો. ત્યારે અહીં વાઉચર બિલની અંદર આ નામ લખીને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવું સ્પષ્ટપણે જણાઈ આવ્યું હતું. તેમજ આ અંગે સ્થળ તપાસ કરતી વેળાએ અજીતભાઈ હાજર ન હોવાથી અજીતભાઈ હોલિયાભાઈની પત્નીનો રૂબરૂ સંપર્ક કરવામાં આવ્યો હતો, તેમજ દિનેશભાઈનો પણ રૂબરૂ સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે તેમના દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું તે પહેલા જોઈએ.
જી બેન, આપણે હાલ કયા ગામમાં છે?
કેડકુઈ.
કેડકુઈ. કેડકુઈ ગામનું કયું ફળિયું છે?
ગોડાઉન ફળિયું.
ગોડાઉન ફળિયું. હવે એક રસ્તો પાસ થયેલો છે, એનું બિલ ત્રીસ છ બે હજાર ચોવીસે ઉપાડેલું છે. બિલની રકમ છે એક લાખ છપ્પન હજાર રૂપિયા. એ બિલની અંદર એવું લખવામાં આવેલું છે કે અજીતભાઈ હોલિયાભાઈ ના ઘરથી દિનેશભાઈ દેવસિંહભાઈના ઘર સુધી ડામર રસ્તાનું કામ. હવે જે પહેલું ડેસ્ટિનેશન છે અજીતભાઈ હોલિયાભાઈ, એ તમારા કોણ થાય છે?
મારા ઘરવાળા.
જી. હવે આ ઘર અહીંયા જે છે પાછળ તે તમારું છે?
હા.
જી. હવે આ પાછળ જે ઘર છે એની આજુબાજુ છે ને કોઈ રસ્તો દેખાતો નથી અહીંયા, તો અહીંયા કોઈ રસ્તો બનેલો છે ખરો?
ના.
તમારા ઘરની આજુબાજુ નથી બન્યો.
નથી.
અને તમારા ઘરથી દિનેશભાઈના ઘર સુધીનો રસ્તો ખરો બનાવેલો ડામરનો?
હા. ના ના ના.
અહીંયાથી દિનેશભાઈના ઘરે આપણે જવું હોય તો અહીંયાથી જવા માટે ડામરનો રસ્તો બનાવ્યો છે?
નથી નથી.
નથી બનાવ્યો.
નથી.
હવે કાગળ ઉપર તો રસ્તો બતાવે છે કે અજીતભાઈ હોલિયાભાઈના ઘરેથી દિનેશભાઈ દેવસિંહભાઈ ના ઘર સુધી રસ્તો બનેલો છે કેડકુઈ ગામના ગોડાઉન ફળિયામાં. તો આ વાત સત્ય ખરી? આ વાત ખરી છે કે ખોટી છે?
ના ના ના.
તો આ કાગળ પર જે બતાવેલું છે તે ખરું કહેવાય કે ખોટું કહેવાય?
ખોટું કહેવાય.
ખોટું કહેવાય.
ખોટું ખોટું.
હવે તમે ક્યારના કીધું કે અહીંયા કોઈ આવીને બોર્ડ મારવા આવેલું હતું, તો એ ટાઈમે તમારી શું એ લોકો સાથે મગજમારી થઈ હતી?
હા. એટલે ખાલી એ લોકોને મેં પૂછ્યું એમ, અમારા ઘરે તો રસ્તા આવ્યા નથી, તો પછી એના એના નામનું કેમ બોર્ડ માર્યું એમ પૂછ્યું એમ.
અચ્છા, અને આ વાત કેટલા સમય પહેલાની છે?
આ હા હા એકાદ વર્ષ થયું.
એકાદ વર્ષ થઈ ગયેલું છે, એક વર્ષ પહેલાની વાત છે.
હા હા હા
જી, તો મતલબમાં એક વસ્તુ છે, કાગળ ઉપર તો રસ્તો બનેલો છે તમારા ઘર સુધીનો, પણ જમીનની હકીકતમાં એવું છે કે જમીન ઉપર રસ્તો જ નથી.
હા હા હા.
બરાબર ને? જી બેન.
તમારું?
દિનેશ દિનેશ.
દિનેશભાઈ દેસિંગભાઈ, આ તમારા ઘર સુધી જે રસ્તો બનાવવામાં આવેલો એ કેટલા ફૂટનો છે તમારા હિસાબથી?
હા. હા, તે માપ્યું નથી તે શું ખબર પડે હવે.
એટલે પચાસેક ફૂટ ખરા?
પચાસ ફૂટ. એટલો કહે.
એમ.
હા.
આ રસ્તો તમને ખબર છે કેટલા રૂપિયા સુધીનો બનેલો છે એમ?
ના, નહીં ખબર.
એમ.
ખબર નહીં, આ તો બનાવે કોઈ સરપંચ સાહેબ એટલે બનાવવાનો છે તમારો રસ્તો, તો કંઈ નહીં, બનાવી દેજે એમ કે
એમ.
કે એમ કહેતા હતા એમ.
કેમ સરપંચે કહેતા હતા?
હા.
તેમજ અહીં આપને જણાવી દઈએ કે આ મામલે તાલુકા પંચાયતના બાંધકામ શાખાના એસઓનો પણ ટેલિફોનિક સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કયો રસ્તો છે અને શું છે તે અંગે તપાસ કરીને હું તમને જણાવીશ. તેમજ આ જ પ્રકારનો જવાબ તલાટી દ્વારા પણ આપવામાં આવ્યો હતો. જો કે આ બંને અધિકારીઓ દ્વારા હજુ સુધી કોઈ પણ યોગ્ય જવાબ આપવામાં આવેલ નથી. ત્યારે આ અંગે સરપંચનો સંપર્ક ન થતાં ઉપસરપંચનો સંપર્ક કરાયો હતો, ત્યારે ઉપસરપંચ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આખા ગામમાં રસ્તાનું કામ ટુકડે ટુકડે થયું છે. જો કે અહીં પ્રશ્ન એ થાય છે કે વાઉચર બિલમાં જે રસ્તો બતાવવામાં આવેલ છે તે રસ્તાને બદલે આખા ગામમાં અલગ જ પ્રકારે ટુકડે ટુકડે રસ્તો બનાવવામાં આવે તે કેટલા અંશે યોગ્ય કહી શકાય? તેમજ જો ટુકડે ટુકડે રસ્તો બનાવવામાં આવેલ હોય તો પણ અજીતભાઈ હોલિયાભાઈના ઘરની આસપાસ તો ક્યાંય રસ્તો જોવા જ મળતો નથી. ત્યારે અહીં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ આચરવામાં આવેલ હોય તે એકદમ સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે. પરંતુ આ સમગ્ર મામલાને લઈને ગંભીરતાથી લઈને જવાબદાર અધિકારી એવા તલાટી કમ મંત્રી કે એસઓ દ્વારા કોઈપણ પ્રકારની તપાસ કરવામાં આવી નથી, જેના કારણે અધિકારીઓની કામગીરી પણ શંકા ઉપજાવનારી જોવા મળી રહી છે. જો કે આ કેળકોઈ ગામના ભ્રષ્ટાચારને લઈને વધુ વિસ્ફોટક માહિતી સાથેનો અહેવાલ Tapi Swaraj ન્યૂઝ પર પ્રસારિત કરવામાં આવશે, જે માટે બન્યા રહો Tapi Swaraj ન્યૂઝ ચેનલ પર અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. Bureau report, Tapi Swaraj news, Tapi.